ગઈકાલે પાદરા પોલીસ મથકે મર્ડરનો ગુનો નોંધાયો હતો. પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સમગ્ર બાબતે Vadodara જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે ગઈકાલે પાદરા પોલીસ સ્ટેશને મર્ડરનો ગુનો નોંધાયો હતો. વિક્તિમ શનાભાઈ રવજીભાઈ ચાવડાની ડેડ બોડી તેમના ઘરની બહાર ચાકુ મારેલ ઘા સાથે મળી હતી. તપાસ દરમિયાન પોલીસે આ મર્ડરનો ભેદ ઉકેલ કાઢ્યો હતો, જેમાં હાલ સુધી બે આરોપીઓની ધરપકડ થઈ છે. મુખ્ય આરોપી રણજીત ગજેન્દ્ર વાઘેલા છે અને એનો મિત્ર ભવ્ય મહેશ વસાવા છે. આ બંનેએ મર્ડર કર્યું છે. મર્ડરનું કારણ મૃતકની દીકરી સાથે રણજીત વાઘેલાનો પ્રેમ સંબંધ હતો. રણજીત વાઘેલા ઉપર જુલાઈ મહિનામાં પોક્સોનો કેસ રજિસ્ટર થયો હતો અને ઓગસ્ટ મહિનામાં આ બેલ ઉપર બહાર નીકળ્યો હતો. મૃતકની દીકરી ત્રણ મહિનાથી પ્લાનિંગ કરતી હતી. આ મર્ડર થયું છે તેના બે દિવસ અગાઉ પણ મર્ડર કરવાના હેતુથી એમની દીકરી દ્વારા પોતાના માતા પિતાને ઊંઘની ગોળી આપીને ચેક કરવા બૂમ પાડી હતી કે ઊંઘી ગયા છે કે નહીં, પણ માતા જાગી ગયા હતા. પરમ દિવસે રાત્રે ફરી સેમ પ્રક્રિયા કરી મર્ડરને અંજામ આપ્યો છે. પ્રેમ પ્રકરણના વિરોધમાં દીકરીના પિતા હતા. પોતાની પત્ની દીકરીને રાત્રે ઓરડીમાં બંધ કરી બહારથી તાળું મારી ચાવી પોતાની પાસે રાખતા હતા. આ મર્ડર થયું છે ત્યારે દીકરી પોતે બારીમાંથી જોતી હતી. સગીર વયની દીકરી અને મુખ્ય આરોપી રણજીત વાઘેલા મર્ડર બાદ દીકરી તેના પ્રેમી સાથે ભાગી જશે તેવું પ્લાનિંગ હતું. આ મામલે વધુ પૂછપરછ કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. રાત્રિના અઢી વાગ્યાની આસપાસ આ મર્ડર ચાકુથી કરાયું છે. ત્રણ જેટલા સ્ટેબિંગના નિશાન છાતીના ભાગે છે. પોલીસ આરોપી સુધી કેવી રીતે પહોંચી સહિતની વિગતવાર માહિતી Vadodara જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા પત્રકાર પરિષદમાં આપી હતી.
ગઈકાલે પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો બનાવ બન્યો છે, જેની અંદર વિક્ટીમ શનાભાઈ રવજીભાઈ ચાવડાની ડેડ બોડી એમના ઘરની બહાર ચાકુ મારેલા ઘા સાથે પોલીસે મળી હતી. ઉડાનપૂર્વક તપાસ કરતા પછી પોલીસે આ મર્ડરનું ભેદ ઉકેલી કાઢ્યું છે અને એની અંદર હાલ સુધી બે અક્યુઝની ધરપકડ થઈ છે, જેની અંદર મુખ્ય અક્યુઝ રણજીત ગજેન્દ્ર વાઘેલા છે અને એમનો મિત્ર ભવ્ય મહેશ વસાવા છે. આ બંને લોકોએ આ જો છે મર્ડર કર્યું છે અને મર્ડર કરવાનું કારણ આ જો વિક્ટિમ છે એમની ડોટર સાથે આ રણજીત ગજેન્દ્ર વાઘેલા ની ઉપર જુલાઈ મહિનાની અંદર એક પોક્સોનું કેસ રજીસ્ટર થયો હતો અને ઓગસ્ટ મહિનાની અંદર આ બેલ ઉપર બહાર નીકળીને એમની ડોટર જો છે આ મર્ડરનું પ્લાન ગયા ત્રણ મહિનાથી કરતી હતી. આ જો મર્ડર થયો છે એના બે દિવસ અગાઉ પણ આ મર્ડર કરવાના હેતુથી એમની ડોટર દ્વારા પોતાની મધરને અને પોતાના ફાધરને સ્લીપિંગ પિલ્સ આપીને એ ચેક કરીને બૂમ પાડી હતી કે ભાઈ, એ ઊંઘી ગયા છે કે નહીં, બટ એમની મધર જાગી ગઈ હતી. બે દિવસ અગાઉ આ કૃત્ય થયો નથી અને પરમ દિવસે રાત્રે સેમ ચીઝ કરાવીને આ લોકોએ જો છે આ મર્ડરને બહાર પાડ્યું છે. હા, તો આ જો પ્રેમ પ્રકરણ છે એના વિરુદ્ધમાં એમના ફાધર હતા. એમના આ જો છે પોતાની દીકરી અને પોતાની વાઈફને રાત્રે ઓરડીની અંદર બંધ કરીને બહારથી તાલો મારીને ચાબી પોતાના પાસે રાખતા હતા અને આ જ્યારે મર્ડર થયું છે ત્યારે એ જો દીકરી છે એ પોતે બારીમાંથી એ જોતી હતી કે ભાઈ, કામ પૂરું થઈ ગયું છે.
સમગ્ર મર્ડરની અંદર.
આ જો પ્લાનિંગ છે, આ જો સગીર વયની એમની દીકરી છે એમનું અને મુખ્ય આરોપી રંજીત ગજેન્દ્ર વાઘેલાનું હતું અને એમનું પ્લાનિંગ એ જ હતું કે ભાઈ, મર્ડર કર્યા પછી આ જો દીકરી છે તે પોતાના પ્રેમી રંજીત ગજેન્દ્ર વાઘેલા સાથે નાસી જશે. એ અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે અને પોલીસે જો છે આ પિલ્સનું જો છે રિકવરી કરી લીધી છે. કઈ જગ્યાથી ખરીદી કરી છે અને કેવી રીતે આ લોકોએ આ આઈડિયો લીધો છે એ બાબતની પૂછપરછ હાલ. રાત્રે અઢી વાગ્યાની આસપાસ આ મર્ડર કરવામાં આવ્યું છે અને એક ચાકુથી આ મર્ડરને પાર પાડ્યું છે. ટોટલ ત્રણ જેટલા સ્ટેબિંગના વુન્ડ્સ છે વિક્ટીમના ચેસ્ટના ભાગ ઉપર, છાતીના ભાગ ઉપર, અને એવી રીતે આ મર્ડરનું અંજામ. મર્ડર મધર જો છે તે દીકરીની સાથે જ એ ઓરડીની અંદર જ ઊંઘેલી હતી, બટ કેમ કે મર્ડર મધરે આ સ્લીપિંગ પિલ્સ આપેલી હતી તો એ ઊંઘમાંથી એ ઉઠી નથી.
આપણે કેવી રીતે?
આ જો રંજીત છે તે છૂટક મજૂરીનું કામ કરી રહ્યો છે. જેવી જ રીતે આ મર્ડરની હકીકત પોલીસે જાણ પડી ત્યારે તમામ શકમંદ ઇન્ડિવિજ્યુઅલ્સને, પર્સન્સ ઓફ ઇન્ટરેસ્ટને, સીસીટીવી કેમેરાને અને મોબાઈલ ફોનની પોલીસે તાત્કાલિક તજવીજ કરી. ત્યાંથી ક્લુ મળતા પોલીસે આ રંજીત ગજેન્દ્ર વાઘેલાને પિકઅપ કરવામાં આવ્યું છે અને પુરાવાઓ છે આ મર્ડરને લગત એ બધી વસ્તુઓ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી. આ જો છે છોકરીએ જો જમવાનું ખાનું બનાવ્યું હતું તે જમવાના ખાનાની અંદર આ ઊંઘની ગોળી મલાઈ દીધી હતી. બે દિવસ અગાઉ પણ આ અટેમ્પ્ટ થયો હતો અને એ પહેલાં પણ એક વખત એમને પોતાના મધરના પાણીના ગ્લાસની અંદર આ ગોળી લીધી હતી, પણ જે તે સમયે પાણીનો સ્વાદ ખરાબ આવતા એમના દ્વારા એ અત્યારે એની તજવીજ હાલ ચાલુ. હાલ તો જો વસ્તુ સામે આવી છે અને જે બાબતના કોરોબરેટિવ એવિડન્સીસ પોલીસે મળ્યા છે તે એની અંદર આ જો દીકરી છે તે પોતાના પ્રેમીને આ કહીને કે ભાઈ, આ મારા પિતાનું મર્ડર કરી.